જુનાગઢમાં સોશિયલ મીડિયા મિત્રતા કરવી ભારે પડી ગઈ છે. જૂનાગઢમાં પરિણીત મહિલા સાથે બોટાદના યુવાને ઇન્સ્ટાગ્રામથી મિત્રતા બાંધી. બંને અવારનવાર ચેટ પર વાતો કરતા. ત્યારબાદ યુવાને મહિલા પાસે પૈસાની માંગણી કરી અને ચેટ કરેલ વીડિયો વાયરલ કરવાની ધમકી આપી અને મહિલાને મારી નાખવાની પણ ધમકી આપી. ત્યારે મહિલાએ પ્રથમવાર પંદરસો રૂપિયા આપ્યા અને ફરી યુવાને પાંચ હજારની માંગણી કરી. ત્યારે સમગ્ર ઘટના બાબતે પરિણીત મહિલાએ આરોપી કૃણાલ વઢવાણિયા સામે જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે સહિત ખંડણી સહિતની કલમ ઉમેરી ફરિયાદ દાખલ કરી. ત્યારે જે લોકો સોશિયલ મીડિયામાં મિત્રતા બાંધતા પહેલા કિસ્સો જોઈ ચેતી જજો, નહીંતર આપ પણ કોઈને કોઈનો ભોગ બની શકો છો.
ગઈકાલે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ઝાંઝરડા રોડ ઉપર રહેતી એક પરિણીત મહિલા દ્વારા એક ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી, જે ફરિયાદમાં તેને જણાવેલ કે તેને એક કૃણાલ નામના વ્યક્તિ સાથે સોશિયલ મીડિયાથી સંપર્ક થયેલ. ત્યારબાદ તેઓ વોટ્સઅપ તેમજ અ, કોલથી એકબીજાના સંપર્કમાં આવેલા. એ વાતચીત દરમિયાન અ, કૃણાલ દ્વારા તેના ફોટા મોર્ફ કરીને તેને બ્લેકમેલ કરવાનું ધમકી આપેલી અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. એમ કરીને એક વખત એની જોડેથી પંદરસો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા. ત્યારબાદ થોડા સમય પહેલાં એને પાંચ હજારની માગણી કરતા તેના મહિલાના પતિને અ, એ માહિતી મળતા તેઓ સાથે આવીને કાલે ફરિયાદ નોંધાવેલી હતી. તો તાત્કાલિક ફરિયાદ નોંધીને આરોપીને તાત્કાલિક બોટાદ ખાતેથી ઝડપી પાડી આજરોજ તેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, શું શું લાગે છે જે સોશિયલ મીડિયામાં મિત્રતા કરવી?
અજાણ્યા વ્યક્તિ સાથે મિત્રતા કેળવતા હોય છે, સામેનો વ્યક્તિ કેવો છે તે જાણતા નથી હોતા. ત્યારબાદ તે સામેવાળો વ્યક્તિ પોતાનો અસલ રૂપ બતાવતા હોય છે, ત્યારે ફ્રેન્ડશીપ કરનાર વ્યક્તિ હંમેશા પસ્તાતો હોય છે.
સર, અગાઉ કોઈ સાથે આવું કોઈ કરેલું છે?
એ અમે આગળની પૂછપરછમાં તેની સંપૂર્ણ પૂછપરછ કરવાના છે કે આ સિવાય કોઈ બીજી મહિલાને એને આ રીતે ફસાવી છે કે કેમ.
આરોપીનું આખું નામ?
આરોપીનું આખું નામ છે કૃણાલ પ્રવીણભાઈ વઢવાણિયા.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.